Special 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરામાં અવિરત પડી રહ્યો છે ભુવાઓ. પરિવાર ચાર રસ્તાથી શોલેશ રોડ પર ડ્રેનેજ લાઇનમાં ભૂવો પડ્યો. છેલ્લા 15 દિવસથી ભૂવો પડ્યો હોવા છતાં તંત્રને કામગીરી કરવા માટે આળસ. 15 ફૂટ લાંબો અને પહોળા ભૂવાને પગલે વાહન ચાલકો ત્રાહિમામ. વોર્ડ નંબર 15 કોંગ્રેસના વોર્ડ પ્રમુખ મેહુલ કહારનું નિવેદન. નેશનલ હાઈવેને જોડતો રોડ હોવા છતાં ભૂવા પૂરવામાં તંત્ર દાખવી રહ્યું છે આળસ. મોટી સંખ્યામાં સોસાયટી અને હોસ્પિટલ આવેલી હોય નાગરિકોને પડી રહી છે મુશ્કેલીઓ. વહેલી તકે કામગીરી કરવા માંગ કરી.
વોર્ડ નંબર 15નો વિસ્તાર છે. અહીંયા 15થી 20 દિવસ અગાઉ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આશરે 15 એક ફૂટ ઊંડો અને 15 ફૂટ પહોળો ભૂવો છે. અહીંયાના રોડની કામગીરી, ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જો 6 મહિના, 6થી 7 મહિનામાં જો આવા મસ્ત મોટા ભૂવા પડતા હોય તો 100એ 100% અધિકારીઓ, કર્મચારીઓની મિલીભગતથી જ આ ભૂવા પડતા હોય છે. અહીંના સ્થાનિક લોકો હજારોની સંખ્યામાં અવર જવર કરે છે. આજુબાજુ સોસાયટીઓ છે, રોડ છે, વિસ્તાર છે અને અહીંયાથી 1 કિલોમીટરના અંતરમાં નેશનલ હાઈવે આવેલું છે. જો આ રોડ અગાઉ તહેવારો આવે છે, પૂરા નહીં થાય તો તકલીફ ઘણી વેઠવી પડશે. આગળ ગણપતિનો તહેવાર છે. આપ જાણી શકો છો કે આ પરિવાર ચાર રસ્તાથી હાઈવે સુધીના રોડ પર હજારોની સંખ્યામાં ટ્રાફિક અવર જવર કરતું હોય છે, તો વહેલી તકે કોર્પોરેશનને જાણ કરીએ છીએ કે આ ભૂવો પૂરી દેવામાં આવે.
શું નામ આપનું?
મેહુલ કહાર, વોર્ડ 15 કોંગ્રેસ પ્રમુખ.